Gandhidham Chamber of Commerce and Industries દ્વારા સતત ત્રીજી વખત સાંસદ તરીકે ચૂંટાયેલા સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાનું વિશેષ અભિવાદન કરી કચ્છી પાગ પહેરાવીને સન્માન કરાયું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ચેમ્બર ભવન ખાતે કચ્છના સાંસદ વિનોદ ચાવડા સતત ત્રીજી વખત ચૂંટાયા બદલ તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ Chamber of Commerce and Industries દ્વારા કચ્છના યુવા સાંસદ વિનોદભાઈ ચાવડાનું અભિવાદન કરવામાં આવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચેમ્બરના પ્રમુખ મહેશભાઈ પુંજ, મહેશ તીર્થાણી, દીપક પારખ, તેજાભાઈ કાનગડ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિનોદભાઈને પાઘડી પહેરાવી અને તેમનું સન્માન કરી શુભકામના પાઠવવામાં આવી હતી. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મહેશ પુંજ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી પોતાના ઉદ્બોધનમાં કચ્છના યુવા સાંસદ ચાવડાના સમયકાળને બિરદાવી તેમના અનેક કામોને યાદ કર્યા હતા અને તેમની ખાસ કરીને દીર્ઘદ્રષ્ટિને બિરદાવી શુભકામના પાઠવવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વૃક્ષારોપણ, વરસાદી પાણીનો સંગ્રહ કરવા સહિતના કાર્યો કરવા સાંસદે હાકલ કરી હતી અને અનેક મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં આ કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. ખાસ કરીને વેપારીઓને ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આવો મળીને સંકલ્પ કરીએ સ્વચ્છ ગાંધીધામનો.
ગાંધીધામ ચેમ્બર દ્વારા આજે વિશિષ્ટ રૂપે સન્માનનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો અને ગાંધીધામ કોમ્પ્લેક્સની અલગ અલગ સંસ્થાઓ દ્વારા આજે આ કાર્યક્રમ યોજ્યો હતો. અનેક વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપણે બધા જાણીએ છીએ કે ગાંધીધામ ચેમ્બર વર્ષોથી અનેક સેવાકીય કાર્યો અને પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી છે. ચેમ્બરના પ્રમુખ શ્રી આદરણીય શ્રી મહેશભાઈ, સ્થાનિક ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી માલતીબેન મહેશ્વરી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર કાર્યક્રમ યોજ્યો હતો. સ્વચ્છતાની વાત કરીએ તો આજે સ્વચ્છતાનો સંકલ્પ અહીંયા લેવામાં આવ્યો હતો અને 2000થી વધારે ડસ્ટબિન આજે વેપારીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. ગાંધીધામ મહાનગરપાલિકા બનવા જઈ રહી છે અને વિશેષ રૂપે કંડલા પોર્ટ દ્વારા અને નગરપાલિકા વચ્ચે જે એમઓયુ થયું છે સ્વચ્છતાનું, જેનો પણ આજે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આવનાર સમયમાં ગાંધીધામ સ્વચ્છ શહેર બને, ગાંધીધામ દરેક ક્ષેત્રમાં અગ્રેસર બને. ગાંધીધામની ચેમ્બર અને અન્ય સંસ્થાઓ પણ આજે આગળ આવી છે અને વિશેષ બધા જ લોકોએ જ્યારે સ્વાગત કર્યું છે, એમનો ધન્યવાદ કરું છું.